પક્ષીઓમાં સૌથી અલગ પક્ષી અને જે જે પક્ષી એના પોતાના માળા માટે પ્રખ્યાત છે એવું પક્ષી એટલે સુગ્રીવ પક્ષી. અને સુગ્રીવનો માળો મિત્રો આજે મને જોઈને પણ આશ્ચર્ય થાય છે કે મારા ઘરે છે. અને મિત્રો, આ માળાની એટલી અદ્ભુત અને અલગ રચના હોય છે કે મિત્રો આપણે આપણે પણ દંગ રહી જઈએ. મિત્રો, આ પક્ષીઓ જરા પણ આપણાથી ડરી રહ્યા નથી. અને આ મિત્રો, આ માળો ખૂબ જ અલગ રીતે બનાવવાનો છે. આ માળામાં તમે જોઈ શકો છો, એક નહીં પણ બે દ્વાર છે. મિત્રો, જરા ધ્યાનથી બતાવજો વિડીયો. મિત્રો, બે દ્વાર છે અને એમાં પ્રવે એક પ્રવેશ દ્વાર એવું કહેવાય છે કે એક જગ્યાએથી પક્ષી પ્રવેશ કરી શકે અને બીજી જગ્યાએથી પણ પક્ષી, પરંતુ વચ્ચે એક પડ રાખવામાં આવે છે અને પક્ષીઓ જ્યારે ઈંડા મૂકી દે છે ત્યારે અહીંથી સીવી લે છે અને ત્યાંથી પણ એક મોં રાખવામાં આવે છે અને મોં સીવી લે છે. અને મિત્રો, આ આ પક્ષીનો માળો એટલા માટે જ એક અલગ અને કુદરતી રીતે પ્રખ્યાત છે, કારણ કે એના માળાની બનાવટ. અને મિત્રો, આ માળો કેવી રીતે બનાવે છે તો આપણે જણાવી દઉં કે આ બીજી કોઈ કોઈ જગ્યા નહીં પરંતુ મારા ઘરની જગ્યા છે. અને મિત્રો, પક્ષીઓ એટલે કે આ સુગ્રીવ આ માળો બનાવવા માટે જરા આપા બતાવજો કેમેરો. આ આ જે છે એ ખજૂરીનું ઝાડ છે અને ખજૂરીના તાત એક એક તાંતણો લઈ અને મોઢામાં એને ચાંચથી લઈ અને એની ચાંચથી તાર એક એક ભેગો કરી અને એના પગથી ગૂંથી અને આ માળો બનાવે છે. અને પક્ષી જગતમાં જો સૌથી અલગ માળો હોય તો એ સુગ્રીવનો માળો છે. અને મિત્રો, આ માળો બીજે ક્યાંય નહીં પરંતુ મારા મારા ઘરમાં છે. આજુબાજુ બતાવો, જો આ મારા ઘરનો વરંડો છે અને મિત્રો આ મારું ઘર છે અને મારા ઘરના વરંડાની અંદર જ આ માળો બનાવવામાં આવેલો છે. મિત્રો, મને પણ ખૂબ આનંદ છે. અને મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં તેમજ યુટ્યુબમાં પણ જણાવવામાં આવે છે કે આ માળો જેના ઘરે હોય, જેના ઘરે તેના તેના ઘરે ધનલક્ષ્મી વધે છે, સુખ સમૃદ્ધિ આવે છે અને બીજું ઘણું બધું લખવામાં આવે છે. મિત્રો, વાસ્તવિક વાસ્તુશાસ્ત્રોમાં મને કોઈ રસ નથી અને એ બાબતે હું ખાસ કંઈ કહેવા પણ નથી માગતો, પરંતુ મિત્રો એ વાત સત્ય છે કે આ માળો કોના ઘરે હોય તો જેના ઘરે કુદરતી સૌંદર્ય હોય, જેના ઘરે વાતાવરણ સારું હોય તેના ઘરે જ આ માળો બનાવે છે. અને આ સુગ્રીવ માળો બનાવવા માટે મિત્રો એને વાતાવરણ પણ પૂરતું મળી રહ્યું છે, કારણ કે એને એનો માળો બનાવવા માટે જે કાચું મટીરિયલ જોઈએ તે કાચું મટીરિયલ પણ મારા ઘરેથી મળી રહ્યું છે. પહેલાં એવું કહેવાતું હતું કે સુગ્રીવ માળો બનાવવા માટે ડાભડાનો ઉપયોગ કરતી હતી, પરંતુ અત્યારે એ ખજૂરીના પાનનો અને નારિયેળીના પાનનો ઉપયોગ કરે છે. અને સામે પેલી બાજુ કેમેરો કરો, સામે છે એ નારિયેળી છે. અને મિત્રો, નારિયેળીના ઝાડ પણ પાંચ છ મારા ઘરે છે અલગ અલગ. આ ઉપરાંત સુગ્રીવના ખોરાક માટે મિત્રો દાડમ, ચીકુ એ બધા જ છોડ મારા ઘરે છે, પપૈયું, એટલે એટલે ખોરાક પણ આસાનીથી મળી રહે છે. અને મિત્રો, આ પક્ષી પણ અહીંયાથી નિડરતાથી અહીંયા રહે છે અને પણ જરા પણ ડર નથી. અને મિત્રો, જેના ઘરે એવું કહેવાય છે કે જેના ઘરે સુગ્રીવ સુગ્રીવનો માળો હોય અને તે પણ પશ્ચિમ અરે પૂર્વ દિશામાં, તેના ઘરે સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ બાબતે હું ખાસ કહીશ કહીશ નહીં, પરંતુ ખરેખર વાસ્તુશાસ્ત્રોમાં તો હું નથી માનતો, પરંતુ જેના ઘરે કુદરતી વાતાવરણ સારું હોય તેના ઘરે ક્યારેય રોગ નથી આવતો. અને મારા ઘરે કુદરતી વાતાવરણ સારું છે એટલા માટે જ તમામ પક્ષીઓનો પણ મારા ઘરે નિવાસ છે. અને આ બાબતે ખરેખર મિત્રો મને પણ ખૂબ આનંદ છે કે આટલું સરસ મારા ઘરે કુદરતી વાતાવરણ છે. અને મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે? અને એનો ખોરાકની આગળ વાત કરું મિત્રો, તો એનો ખોરાક અંગે જણાવું તો આ દાડમના છોડ છે એમાંથી પણ એ ખોરાક લે છે અને ડાંગરનું ઘાસ છે એમાંથી પણ લે છે.